માત કી જય. આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની યુવા સંગઠિત ટીમ દ્વારા યુવા બિઝનેસ મહાસંમેલન યોજવામાં આવ્યું છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની બિઝનેસ નેટવર્કની એપ્લિકેશનનું લોન્ચિંગ માનનીય આદરણીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આપણે કરવાના છીએ. ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને જેમના માટે ગૌરવ લઈ શકીએ છીએ એવા આપણા જ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી, અહીંયા ઉપસ્થિત ઋષિકેશભાઈ, જીતુભાઈ વાઘાણી, જયેશભાઈ રાદડિયા, શૈલેષભાઈ અને તમામ મંચસ્થ મહાનુભાવો, આપ સર્વે તમામ મારા યુવાન મિત્રો, મને ગૌરવ થાય છે કે જ્યારે યુવા બિઝનેસ મહાસંમેલનની વાત થઈ અને જ્યારે અમિતભાઈ સાહેબ આવવાની વાત થઈ ત્યારે જે પ્રમાણે સમગ્ર સમાજની અંદર જે આનંદ અને ઉત્સાહ રહ્યો અને એના કારણે આજે વીસ હજાર જેટલી આપણી યુવાનોની સંખ્યા અહીંયા મોજૂદ છે, એના માટે સાહેબ હું ગૌરવની લાગણી અનુભવું છું. જોરદાર તાળીઓથી સાહેબને આપણે અભિવાદિત કરીએ છીએ. આપણા માટે અમિતભાઈ રાષ્ટ્રીય ધરોહર છે. સરદાર સાહેબની અધૂરું જે સ્વપ્ન હતું અખંડ ભારતના નિર્માણનું, જમ્મુ કાશ્મીરમાં ત્રણસો ને સિત્તેર કલમને લગાવીને સરદાર સાહેબનું અધૂરું સ્વપ્ન પૂર્ણ કરનાર આ રાષ્ટ્રીય પુરુષ આજે અહીંયા મહેમાન તરીકે છે. મને ગૌરવ છે કે સરદાર સાહેબની વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિભાનું નિર્માણ કરનાર માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સાહેબને સહકારિતાનો એક નવો હવાલો આપવામાં આવ્યો છે. આ સહકારિતાનો મતલબ એ છે કે જ્યાં આગળ સમગ્ર સમાજને સાથે રાખીને, યુવાનોને સાથે રાખીને અને એક એવા પ્રકારનું એક એન્વાયરમેન્ટ બનાવવાનું છે કે જેની શક્તિ સાહેબમાં છે ને એટલા માટે સાહેબે જવાબદારી લીધી છે. આપણે બધા જ જાણીએ છીએ કે વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ શરૂ થયું ત્યારથી લઈને બે હજાર ને ઓગણીસમાં માનનીય આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે મહાભૂમિ પૂજન કર્યું ત્યારે સાત લાખની જનમેદની અંદર મહાભૂમિ પૂજન થયું. એનો શ્રેય કદાચ મારે આપવો હોય તો હું અમિતભાઈ સાહેબને એટલા માટે આપું કે માનનીય આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને એમની એપોઇન્ટમેન્ટના માધ્યમથી આપણે અહીં લાવી શક્યા હતા. એટલું જ નહીં, આ જમીનની જે ખરીદી કરી ત્યારે મારા જે સાહેબ કેવું છે, અત્યાર સુધી આપને વ્યક્તિગત મેં કહ્યું છે, સમાજના વચ્ચે કહ્યું છે, પણ આજે આપની ઉપસ્થિતિમાં હું કહું છું કે આ સો વીઘા જમીનની ઝીરો ટકા કપાતનો જો કોઈને શ્રેય આપવાનો હોય તો મારે સાહેબને આપવું પડે.
એટલું જ નહીં, આ સંસ્થાની દરેક બાબતમાં સાહેબે મદદ કરી છે અને લોંગ લેંગરિંગ પીરિયડથી નહીં, સડન ઇમિડિયેટલી એક્શન લઈને, ચાહે એફસીઆરની મંજૂરી હોય કે ચાહે એટીઆઈબીની મંજૂરી હોય, ઇમિડિયેટલી સાહેબે આ કાર્ય કર્યા છે. અને એટલા જ મેં સાહેબ અમો આપના ઋણી છીએ. અમારી અપેક્ષા છે કે બે હજાર સત્યાવીસમાં જગતજનની મા ઉમિયાનો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાય ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી અને આપ સાહેબશ્રીના અહીંયા ઉપસ્થિતિની અંદર ઉજવાય એવો સંકલ્પ પણ સર્વે ટ્રસ્ટીશ્રીઓ આજે નક્કી કર્યો છે. ભારત સરકારના જે કંઈ સંકલ્પો છે, સ્વચ્છતા અભિયાન હોય કે હરિયાળું ભારત હોય, શ્રેષ્ઠ ભારત હોય, દરેકને, બાળકોને, વડીલોને, યુવાનોને, પરિવારને જોડવાના સંકલ્પો માન્ય નરેન્દ્રભાઈએ જે કંઈ મૂક્યા છે એની અંદર આ સંસ્થા હંમેશા સહભાગી થવાનો પ્રયત્ન કરે છે. અને એટલા માટે પાટીદાર સમાજના તમામ યુવાનો આજે અહીં ઉપસ્થિત હોય ત્યારે આપણે એક વાતની ખાતરી આપીએ કે સનાતન ધર્મની રક્ષા કરવી હશે તો ગુજરાતની બે જે ધરોહર છે, જે આજે રાષ્ટ્રીય ધરોહર છે, એ ધરોહરને તમારે ને મારે સાચવવી પડશે. આઝાદીની ચળવળમાં મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જે આઝાદી અપાવી, પણ એના પછી સમગ્ર વિશ્વની અંદર ભારતને, ભારતની ઓળખ અને ભારતને ગૌરવ અપાવવાનું કામ કર્યું હોય તો એ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે અને એ એની અંદર સહભાગી સાહેબ રહ્યા છે. આ પ્રકારના કાર્યોની અંદર હર હંમેશ તત્પર રહીને જે સાહેબે કામ કર્યું છે સાહેબ, એના માટે અમારી સમગ્ર ટીમ આપના માટે અહોભાવની લાગણી અનુભવે છે. જ્યારે જ્યારે સંસ્થાને કોઈ તકલીફ પડીશ ત્યારે હંમેશા અમે આપને યાદ કર્યા છે. આજે મારે ભૂપેન્દ્રભાઈ સાહેબને પણ ખાસ આભાર માનવો છે કે ગુજરાત સરકારે પણ આખા પ્રોજેક્ટની અંદર ખૂબ અલગ રીતે આપણને સપોર્ટ આપીને મદદરૂપ બન્યા છે. અને સાહેબ, આજે જ્યારે આ એપ્લિકેશન લોન્ચ થવા જઈ રહી છે ત્યારે આજે આપનામાંથી જ પ્રેરણા લઈને એક નવી જ બાબતની જાહેરાત કરતો હું ગૌરવ અનુભવું છું કે પર્ટિક્યુલરલી આજે એક લાખ લોકો સુધી આજે એપ્લિકેશન ડાઉનલોડ થવાની છે. એ એપ્લિકેશનની અંદર અમે એક cooperative bank for bank for business એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. એપ્લિકેશનમાં એક લાખ યુવા બિઝનેસમેનો જોડાય અને એક લાખ યુવા બિઝનેસમેનોથી દરેક જિલ્લા કક્ષાએ સો સો યુવાનો આ બિઝનેસની બેંકમાં જોડાય અને વ્યવસાયથી વિકાસ સુધીની યાત્રાની અંદર એ સહભાગી બને એ પ્રકારની શરૂઆત ટૂંક સમયમાં કરવા જઈ રહ્યા છીએ. અને મારા ડૉક્ટર ભગીરથભાઈ પટેલ એની જવાબદારી લેવા માટે પણ સંમત બન્યા છે. આજે સાહેબને ખૂબ ઉતાવળ છે, જવાનું છે, કાર્યક્રમો છે, એટલે મારી વાતને અહીંયા વધારે કહેતો નથી, પરંતુ એટલું ચોક્કસ જતા જતા કહીશ કે સમાજની અંદર જે ધરોહર હોય છે ને, એને ઘણી બધી તકલીફો પડતી હોય છે. અને ધરોહરની જ્યારે વાત કરીએ ત્યારે તમારે ને મારે સમજી લેવાનું કે દરેક ક્ષણે સનાતનને લઈને આ સંસ્થા કામ કરી રહી છે, સર્વ સમાજનું પ્લેટફોર્મ બની રહી છે અને એની અંદર દરેક પરિવારોને સહભાગી બનાવવા માટે આપણે ઈંટદાન અભિયાન શરૂ કર્યું છે. એ ઈંટદાન અભિયાનની અંદર આપણે બધા જ એની અંદર જોડાઈએ એટલી મારી અપેક્ષા છે. એક હજારની એક ઈંટનું દાન દરેક પરિવારના દરેક સનાતનીના ઘરમાંથી આવે અને માતાજીનું ભવ્ય મંદિરનું નિર્માણ થાય એ કાર્ય આપણે કરવું છે. આજે સાહેબની ઉપસ્થિતિમાં હું એ દાતાઓનો આભાર માનું છું. અમારા કાંતિ કાકા જેમને બત્રીસ કરોડનું દાન જાહેર કર્યું છે. અમારા દીપકભાઈ અગિયાર કરોડને આજે એમના મિસિસના નામે બીજા અગિયાર કરોડનું નામ દાન જાહેર કર્યું છે. સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાના પ્રમુખ અને એમની પુત્રી જે અંદર એનો માતાજીનો ભાવ છે આજે એને વ્યક્ત કર્યો છે. અને એવા જ અમારા રૂપેશભાઈ બાટા ગ્રુપ પાંચ કરોડથી આજે સોળ કરોડ સુધી પહોંચ્યા છે. અલગ અલગ દાતાઓએ આજે પાંચ કરોડ, અમારા મનીષભાઈ, સુનિલભાઈ, ભાઈ સોમભાઈ અને ઉદયભાઈ, આ બધા જ મિત્રોએ આજે દાનની સરવાણી વહેવાઈ અને લગભગ સિત્તેર કરોડ રૂપિયાનું સાહેબ દાન આજે જાહેર થયું છે. અને આનો શ્રેય આપને એટલા માટે સાહેબ હું આપું છું કે આપના આગમનથી જે વાઇબ્રેશનો પેદા થયા છે ને, એ વાઇબ્રેશનના કારણે આ દાતાઓમાં પણ વાઇબ્રેશન પેદા થયા છે. અને એટલે જ અત્યાર સુધી કહેતા હતા કે કરવું છે કરવું છે, પણ એનું મુહૂર્ત આજે નીકળ્યું સાહેબ. અને એટલા માટે કહું કે એક અલગ પ્રકારનું દાનની જાહેરાતથી આપણી સંસ્થાને ખૂબ સારું બેકઅપ મળ્યું છે. અહીંયા ફરી એક વખતે ઉમિયા માતાજી સંસ્થાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ આવ્યા નથી, એમની નોંધ લઉં છું. ખોડલધામના પ્રમુખ નરેશભાઈ આવ્યા નથી, પરંતુ દિનેશભાઈ કુંભાણી આવીને ગયા, એમની નોંધ લઉં છું. આખા ગુજરાત અને દેશ વિદેશમાંથી લોકો જે આવ્યા છે મિત્રો, આપ બધાની નોંધ લઈ અને ઉર્જા સાથે પરત જજો. પણ યાદ રાખજો કે સમાજને સંગઠિત કરી અને આવી ધરોહરોને સાચવવામાં આપણે હંમેશા અગ્રેસર રહીશું. આટલી જ વાત કરી મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ઉમિયા.